નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
બરવાળાના અંબાજીધામમાં નવરાત્રિ મહોત્સવની પ્રદર્શન સાથે ઉજવણી. મંદિરના પરિસરમાં મનોહર સુશોભન, નારી પરના અત્યાચારો અને નારી કાયદા સુધારણા માટેના લાઈવ શોનું લોકોમાં ભારે આકર્ષણ. ભારતના દરેક રાજ્યોમાં શક્તિની ભક્તિના નવલા નવરાત્રિ મહોત્સવની પોતાની આગવી પરંપરા પ્રમાણે ઉજવણી કરાય છે. ગુજરાત રાજ્યમાં નવરાત્રિમાં રાસ ગરબાનું અનોખું મહત્વ છે, જેમાં અનેક સ્થળોએ પશ્ચિમની સંસ્કૃતિના આંધળા અનુકરણને લઈને વિશિષ્ટ ભારતીય સંસ્કૃતિનું હરણ પણ થાય છે. સૌરાષ્ટ્રમાં કેટલાક સ્થળોએ પ્રાચીન પરંપરાગત રાસ ગરબા અને શેરી નાટકો દ્વારા નવરાત્રિ ઉજવાય છે, જ્યારે બરવાળામાં આવેલા વ્રજલાલ પોપટલાલ બાબરિયા પરિવાર દ્વારા નિર્મિત શ્રદ્ધેય અંબાજી માતાના ધામમાં નવરાત્રિની કંઈક અલગ જ રીતે ઉજવણી કરાય છે. છેલ્લા છવ્વીસ વર્ષથી બરવાળામાં આવેલા અંબાજી ધામમાં નવરાત્રિ દરમિયાન પ્રાચીન અને અર્વાચીન ભારતીય સંસ્કૃતિની અને રામાયણ તેમજ મહાભારતના પાત્રો પ્રસંગોનું લાઈવ શો યોજાઈ રહેલ છે. દરરોજ સાંજે સાત કલાકે અંબાજી ધામમાં સાંસ્કૃતિક પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવે છે, જે રાત્રિના અગિયાર કલાક સુધી ખુલ્લું રહે છે. સમગ્ર અંબાજી ધામને ઝગમગતી રોશની સાથે શણગારવામાં આવે છે. મંદિરમાં પ્રવેશતા જ કંઈક અલૌકિક વાતાવરણની અનુભૂતિ થાય છે. પરિસરની આજુબાજુ લાઈવ પ્રદર્શન યોજાય છે, જે નિહાળવા દરરોજ સ્થાનિક અને દૂર દૂરથી હજારો ભાવિકો ઉમટી પડે છે, જેઓને પ્રસાદનું વિતરણ કરાય છે. મંદિરના પરિસરમાં પ્રવેશતા જ રાધાકૃષ્ણની લીલા અને લક્ષ્મણજીની મૂર્છાનો લાઈવ શો બાદ મંદિરમાં અંબાજીની શણગાર સજેલી મૂર્તિનું અદ્ભુત દર્શનનો લાભ મળે છે. બાદ નારીની વ્યથા અને વર્તમાન સમયમાં નારી પરના અત્યાચારો અને બંગાળમાં થયેલ મહિલા ડોક્ટરની કહાની અને સ્પેસમાં સુનીતા વિલિયમ્સ તેમજ નારી કાયદા સુધારણા માટેનો આઠ મિનિટનો શો લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. બાદ શંકર પાર્વતી અને ગણેશજીનું પ્રદર્શન આવે છે. મુંબઈ સ્થિત બાબરિયા પરિવારના પંકજભાઈ અને વિકીભાઈ નવ દિવસ અંબાજી ધામમાં નવ દિવસીય પ્રદર્શનની સુચારુ વ્યવસ્થા નિભાવી રહ્યા છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.